ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું બ્યુગલ વાગી ગયું છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરવામાં આવી છે. જેમાં સુરત મહાનગરપાલિકાની વાત કરીએ તો સુરત મનપાની 120 બેઠકો સામે પ્રથમ રાઉન્ડમાં કોંગ્રેસ દ્વારા 52 ઉમેદવારો જાહેર કરાયા છે, જેમાં 9 સિટિંગ કોર્પોરેટરને રિપીટ કરવામાં આવ્યા છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ સોમવારથી ફોર્મ વિતરણ શરૂ થઈ ગયું છે, ત્યારે રાજકીય પાર્ટીઓ દ્વારા પણ હવે ઉમેદવારોના નામો નક્કી કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું તેમ લાગી રહ્યું છે. સોમવારે સાંજના સમયે ગુજરાત કોંગ્રેસ દ્વારા સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જામનગર સહિતના ઉમેદવારોની પ્રથમ લિસ્ટ જાહેર કરી હતી. જેમાં સુરત મહાનગરપાલિકાની યોજનાર ચૂંટણી માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા 52 ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા, જેમાંથી ગત ચૂંટણીમાં જીતેલા 9 ઉમેદવારોને રિપીટ કરાયા છે. શહેરના 30 વોર્ડની 120 બેઠક પર ચૂંટણી યોજાનાર છે. આમ 120 બેઠક સામે 52 ઉમેદવારો જાહેર કરાતા બીજા રાઉન્ડમાં બાકીના 68 ઉમેદવારોની યાદી જાહેર કરાશે. રિપીટ કરવામાં ઉમેદવારોમાં વિપક્ષી નેતા પ્રફુલ્લ તોગડિયા, દિનેશ કાછડિયા, નિલેશ કુંભાણી, ધીરજ લાઠિયા, શૈલેષ રાજકા, ધીરજ વેકરિયા, ભાવેશ રબારી, જ્યોતિ સોજિત્રા અને દેવરાજ ગોપાણીને રિપીટ કરાયા છે, જ્યારે અન્ય ઉમેદવારો નવા છે. વોર્ડ પ્રમાણે કોંગ્રેસ દ્વારા જાહેર કરાયેલા ઉમેદવારો જોઈએ તો વોર્ડ નંબર 1માં બારોટ પારુલબેન શાહુ પ્રમોદિની, વોર્ડ નંબર 2માં વસાવા મનીષકુમાર દેવરાજ ગોપાણી, વોર્ડ નંબર 3માં સોજિત્રા જ્યોતિબેન બોદરિયા પાયલ, વોર્ડ નંબર 4માં મનીષા કાછડિયા, મનીષા મેનપરા, ભાવેશ રબારી, ધીરજ વેકરિયા, વોર્ડ નંબર 5માં દિનેશ કાછડિયા, તોગડિયા પ્રફુલ, વોર્ડ નંબર 6માં સોસા લલિતા, કલ્પના જોશી, કલ્પેશ વારિયા, વોર્ડ નંબર 7માં નભોયા મનીષા, કિરણ કોટડિયા, કેવડિયા મહેશ, પ્રતીક કલોતર, વોર્ડ નંબર 8માં વકારે દીપાલી, પિનલ દિયોરા, પાર્થ લખાણી, વોર્ડ નંબર 10માં પટેલ ઉર્મિલા, સુથાર કામિની, સુશીલ શિંદે, વિજય નિષાદ, વોર્ડ નંબર 14માં ઓડ પ્રિયંકા મિશ્રા ઉમાશંકર, વોર્ડ નંબર 17માં ધીરજ લાઠિયા, નીલેશ કુંભાણી, વોર્ડ નંબર 19માં શર્મા શિવાની, દેસાઈ જયેશ, વોર્ડ નંબર 20માં પટેલ સુષ્મા, શૈલેષ રાયકા, વોર્ડ નંબર 21માં મોના શાહ, રેણુકા લશ્કરી, સુભાષ પાટીલ, ગૌરાંગ પટેલ, વોર્ડ નંબર 22માં ડુમસિયા હિના, જાગૃતિ સોલંકી, મુકેશ પટેલ, બસંત સુભાષચંદ્ર, વોર્ડ નંબર 23માં રબારી કાંતાબેન, લેંકા સપનાબેન, વોર્ડ નંબર 24માં પાઠક વિમળાદેવી, મકવાણા મીના, પંચાલ જયેશ, વોર્ડ નંબર 25માં પદ્મા ચિલુમુલ્લા, પાટીલ વિદ્યા, ઇનામદાર સુભાષ અને વોર્ડ નંબર 26માં પાટીલ અલકા, ચૌહાણ સાવિત્રીના નામની જાહેરાત કરાઈ છે, જ્યારે બાકીના ઉમેદવારો પછી જાહેર કરાશે. વધુમાં કોંગ્રેસમાં બાકી રહેલા બેઠકોના ઉમેદવારો જાહેર કરવા માટે નેતાઓને લોઢાના ચણા ચાવવા પડશે અને તેમાં પણ મુગલીસરા, કુબેરનગર વોર્ડ, લિંબાયત, આંજણા સહિતના વોર્ડના ઉમેદવાર જાહેર થતા વિરોધનો વંટર ઉઠશે, જેમાં કોઈ બે મત નથી. Azhar Qureshi, 24 News.